તો તમારે ગીર નસલની ગાયને દૂધની અંદર લોહી આવતું હોય તો માત્ર ત્રણ વસ્તુનો ફર્મો એક એવો સક્સેસ પ્રયોગ ગયેલો છે કે સોમાંથી નવ્વાણું કે અઠ્ઠાણું ટકા તમને બે ટક પાવાથી રિઝલ્ટ જોરદાર મળી જાય છે. કારણ કે વસ્તાભાઈ વાઘાણીની ચેનલની અંદર પ્રૂફ વગરનો વિડીયો હોતો નથી. તો વિડીયો પૂરો જોજો તમે કે આ પાછળ જે ગા દેખાય છે, દૂધની અંદર એંશી ટકા લોહી આવતું હતું, લોહીનો ભાગ, તો એને આપણે પ્યોર દૂધ કઈ રીતે કંટ્રોલ થયું એ કઈ શું વસ્તુ દેશી પાવાથી, તો વિડીયો તમે પૂરો જોજો. તો હવે આપણે જે ઘરે આવ્યા છીએ એ ભાઈનો જરાક પરિચય લઈશું. બોલીશ ને થોડુંક નામ આપણે.
જમોડ પ્રકાશ,
આ એક જ મિનિટ બોલ.
જમોડ પ્રકાશ, ગામ ઓરી,
હા, તારો એક તાલુકો, જિલ્લો,
તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
ગામ ઓરી.
હમ
હવે તારા જ મોઢે આપણે સાંભળવું છે કે ગાયને આસળમાં દૂધ કેટલું પહેલાં આવતું લોહી હારે,
હમ એંશી ટકા લોહી આવતું હતું ગાયના દૂધમાં.
પછી ડૉક્ટર કેટલી વાર બોલાવ્યા?
ડૉક્ટરે એક વખત બોલાયો હતો,
હા, ડૉક્ટરની દવાએ કેટલો ફેર પડ્યો?
ડૉક્ટરની દવાએ કાંઈ ફેર પડ્યો નહોતો.
બરાબર. પછી મિત્રો ડૉક્ટરે એને પણ બોલાવ્યા હતા, ડૉક્ટરથી કાંઈ રિઝલ્ટ મળ્યું નહોતું. ડૉક્ટરે ઘણા પ્રયોગ પણ સીંધ્યા હતા દેશી, એમાંય રિઝલ્ટ મળ્યું નહોતું. પણ હું કાયમ મારા વિડીયામાં કહું છું ફર્મા ટુ ફર્મા હોય. તો મિત્રો આ કઈ વસ્તુ છે આપણે લાઈવ તમને દર્શાવવાની છે, ઝૂમ કરીને બતાવી.
એ મારશો નહીં તમ તાર,
મીઠો લીમડો બે મુઠ્ઠી થાય એટલે મીઠા લીમડાના પાંદ આપણે લેવાના છે. અને આ છે સરગવો, સરગવાના બે મુઠ્ઠી પાંદ ઉહળે અને બે મુઠ્ઠી સરગવાના પાન, બે મુઠ્ઠી લીમડાના પાન.
નહીં મારા નહીં તમે
પછી આપણે આ લીંબુ, જે આખો દિવસના લીંબુ આપણે સો લેવાના છે, એમાં સવારમાં બે લીંબુ પાવાના છે, કાપીને કટિંગ કરીને ખવારવાના છે, બે બપોરે અને બે સાંજે.
સો નહીં.
આ ફર્મો યાદ રાખજો, પ્રયોગમાં થોડીક ભૂલ થશે તો રિઝલ્ટ નહીં મળે. અને ત્યાર પછી આપણે સો ગ્રામ ગોળ લેવાનો છે, જે ગોળ સો ગ્રામ લઈ અને એને પીસી અને પછી ઓલું બતાવો હાલ હાજર. આ રીતે આપણે ચટણી અને મિક્સરમાં નાખીને બધું ક્રશ કરી નાખવાનું છે. અને ક્રશ કરી અને પછી આપણે એ ગાયને ખવારવાનું. જો તમારી ગાય ખાઈ જાય તો વાંધો નહીં, નકર ઝીણું મિક્સરમાં દળે અને નાળિયા કરીને એને પાવાનું છે સવાર અને સાંજ. જ્યાં સુધી દૂધ આવમાં દૂધ પ્યોર ન આવે ત્યાં સુધી તમે એને પાઈ શકો છો. કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, કોઈ આડઅસર નહીં થાય. તમે ગમે એટલી વાર પાઈ શકો છો. તમે જેટલી વાર પાશો અને એમ થાય કે દૂધમાં જરીએ લોહીનો ભાગ નથી બતાવતો, કાં સુધી તમારે આ પાવાનું છે. તો આપણે મોટા ભાઈને કહીશું તમે કેટલી વાર પાયું ને દૂધમાં સુધારો થઈ ગયો?
અમે ત્રણ ટક પાયું છે અને સો ટકા સુધારો થઈ ગયો દૂધમાં.
હા, બરાબર. ખાલી એને ત્રણ જ ટક ગાને પાયેલું છે અને ત્રણ ટકની અંદર પ્યોર અત્યારે દૂધ એને આવવા મળી ગયું છે.
એ બતાવવું હોય તો લેતો.
તો દૂધ પણ આપણે દર્શાવીશું. તો મિત્રો આ રીતે તમે બધું કમ્પ્લીટ કરી અને ખવારી શકો છો ગાને. અને જે ગાયને આંસળમાં દૂધ આવે છે એ દૂધ એટલે લોહી આવે છે, એ લોહીને દૂધમાં કન્વર્ટ કરવા માટે આ દેશી પ્યોર ફર્મો. તમે તો જાણો છો, હજારો લોકો મારા વિડીયા જોવે છે, મારી ઉપર વિશ્વાસ કરે છે, તો આ એક વિશ્વાસ માટે જ આવડા એને ફર્મો કર્યો. એનું કારણ એવું છે કે ગાય એને પ્રિય છે. એમના મમ્મી મારા ઘરે આવ્યા અને મને કીધું કે વસ્તાભાઈ, ડૉક્ટર પણ અમે બોલાવ્યા પણ કાંઈ રિઝલ્ટ આવ્યું નથી અને ગામમાં એંશી ટકા જેવું લોહી આવે છે.
એ જ આંસળનું દૂધ છે,
જે આંસળની અંદર લોહી એંશી ટકા આવતું દૂધ નહોતું આવતું, આ એ જ દૂધ એ જ આંસળનું છે. તમે જોઈ શકો. હા, આ નોખું દોયેલું છે એ જ આંસળનું.
નોખું દોયેલું છે.
ખાલી માત્ર ત્રણ ટક કે બે ટક પાવાથી આટલું રિઝલ્ટ મળેલું છે. તો હાલ આ રીતે તમે પણ પ્રયોગ કરજો. અને ત્યાર પછી અને ઘણા લોકોએ પણ કીધું કે કોઈ મોટા ડૉક્ટરને બોલાવો, ઓલા ગામથી ડૉક્ટર બોલાવો, પણ મારી ચેનલ જોઈ અને અમારા પાડોશી છે એટલે એને ખ્યાલ છે કે વસ્તાભાઈ ગાયોની ઘણી બધી આ સેવા કરે છે અને આની પાસે હવે દેશી ફર્મા છે. તો એમણે મારા ઘરે કાંઈક મિક્સર લેવા આવ્યા દળવા માટે કીધું કે તમે કાંઈક સીધો દેશી ફર્મો. ભાઈ કીધું ફર્મો તો મારી પાસે છે, પણ પ્રયોગ કરો તો થાય. તો કે અમને વિશ્વાસ છે કે તમે બોલો એમાં ખોટું ન હોય, અમારે એ ફર્મો પ્રયોગ કરવો છે. પછી મેં એને લખી દીધું એટલે એને ફર્યો ફર્મો પ્રયોગ કર્યો, માત્ર બે વખત પાવાથી દૂધ ક્લિયર બની ગયું છે. તો થઈ વાત આપણે જે ગાયના આસળમાં દૂધ લોહી આવતું હોય એને દૂધ કઈ રીતે આવવું એનું આપણે રિઝલ્ટ દર્શાવ્યું. પણ દૂધ દૂધની અંદર લોહી આવે છે શું કામ, હવે હું તમને એ સમજાવવા માગું છું. હું કોઈ ડૉક્ટર નથી, પણ જે કાંઈ અમે ભણતરમાં ભણ્યા છીએ ને એ તમને કહું છું કે આપણે કોઈ પણ પશુ હોય, ગા હોય, ભેંસ હોય, જર્સી ગા હોય, દૂધની અંદર લોહી આવે છે શું કામ, એ અટકાડવા માટે આપણે પહેલેથી કાળજી રાખવાની છે. તો કોઈ પણ દૂધણું આપણે હોય એ દોયા પછી એક તો ગરમ પાણીથી એના આંસળ ધોઈ નાખવાના અને દોયા પછી એને અડધીથી પોણી કલાક એ પશુને તમારે હેઠે બે હવા દેવાનું નથી. બે હવા દો તો આપણે હેઠે જ્યાં લીલું હોય અથવા એના પોદ હોય કે સાણ હોય કે કૂસો હોય, એની અંદર એવી અદૃશ્ય જીવાણ જીવાત હોય કે જે જીવાત હોય એ એના આપણે માનો કે દૂધ દોઈ લીધા કેડે એના આસળ પોણી કલાક એનું મુખ ખુલ્લું હોય છે, જે હોલ એનો ખુલ્લો હોય છે, તો એવી અદૃશ્ય જીવાણુ જે કરોડોની સંખ્યામાં હોય જે એના દાબામાં અને જે આપણે પશુ બાંધતા હોય ત્યાં, તો એ જીવાત એના એ જે આસળના હોલ હોય એની અંદર જઈ અને જે દૂધ આવવાની નસું હોય ને ત્યાં કણે એ હળો પાડે છે અને ત્યાર પછી અને એને લોહી આવવા મળી જાય છે અથવા ગઠોડા થઈ જાય અને એ આસળ જ એનો ફેલ થાય છે. તો પહેલેથી જ આપણે જો કોઈ પશુપાલક લોકો હોય, ઘરે આપણે ખાવા માટે ગાય, ભેંસ કે જર્સી કે કોઈ પણ વસ્તુ રાખતા હોય તો સાફ સફાઈ રાખવી તો આવી જીવાત જ ન થાય. જો એ જીવાતને કંટ્રોલ કરવી હોય તો આપણે સૂનો, જે સૂનો આપણે પુષ્કળ મળે છે દુકાનની અંદર, એ અમુક પ્રમાણ લઈ પંદર લીટર પંપમાં નાખી અથવા ઓલા નાના ફુવારામાં નાખી અને તમે સ્પ્રે મારી શકો કે એ જીવાતનો નાશ થઈ જાય. તો આ વિડીયો તમે પૂરો જોશો, જોવો અને મારી ગાય આધારિત ખેતી ચેનલ, ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમે મારી ચેનલને શેર પાસને સબસ્ક્રાઈબ કરજો. અને મોબાઈલ નંબર છે સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. તો તમારા પણ મિત્રમાં કે કોઈ દોસ્તારોમાં, હગાવાલામાં આ રીતે ગાય કે ભેંસને દૂધમાં લોહી આવતું હોય તો આ રીતે પ્રયોગ કરજો અને ન ખબર પડે તો મને ફોન કરજો. અને એ સિવાયનું કહી દઉં એ કે આને તો માત્ર બે જ ટક પાવાથી એનું દૂધ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ કોઈ ગાયને તાસીર આઘી પાછી હોય થોડી ઘણી લેવલમાં તો એને થોડુંક વધારે પણ પાવું પડે છે. પણ સોમાંથી અઠ્ઠાણું ટકા પ્રયોગ સક્સેસ છે. તો વિડીયો પછી આપણે લાંબા થશે, તો આગળ મોકલજો ને શેર પાસને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારતના જય ગૌ માતા.
એંસી ટકા દૂધમાં એ વિડીયો બતાવ્યો જેવો નતો, એંસી ટકા લોહી હતું, વીસ ટકા દૂધ. હમણાં આપણે પછી દૂધ બતાવી દઈએ કે આ દૂધ
એમણે થઈ જાય.
ધીમી ગેરસની બીજા દી ગાય.
પહાડી એક લાઈવ ઉભો રહીને ફોટો પાડલો તારો.
ભડકે મારી.
ના.